Morbi સબ જેલમાંથી વધુ એક કેદીને મુક્તિ મળી. કૌટુંબિક ભાઈની હત્યાનો બદલો લેવા અનિલભાઈને હત્યાના ગુનામાં આજીવન કેદની સજા થઈ. વર્ષ 2007માં આજીવન કેદની સજા પામેલા અનિલભાઈ 17 વર્ષ બાદ મુક્ત થયા છે. જેલવાસ દરમિયાન અનિલભાઈએ અનેક અભ્યાસમાં સિદ્ધિ અને કૌશલ્યવર્ધક તાલીમ મેળવી. House electric, computer hardware, jewellery design જેવા કોર્સ સાથે જેલમાં જઈ કેદીઓને ભણાવવાનું કામ શરૂ કર્યું. હવે જ્યારે અનિલભાઈનો જેલવાસ પૂર્ણ થયો છે ત્યારે પરિવારમાં પણ હર્ષની લાગણી જોવા મળી.
અમે 302ના ગુનામાં આવ્યા હતા અને જેલમાં અમારે સાક્ષરતા નહોતા, પરંતુ જેલમાં આવીને સાક્ષરતા બન્યા છીએ. અને જેલની અંદર અમે એવી સારી સારી કામગીરીઓ કરી છે, ઇલેક્ટ્રિક કામ પણ શીખ્યા છીએ અને કરીએ છીએ. બાકીના બીજા પણ પ્લમ્બરના અને ઓર્ડર વોચમેન તરીકેની ફરજ બજાવીએ છીએ અને અભ્યાસ પણ કર્યો છે. કોમ્પ્યુટરના અભ્યાસ કર્યા છે, હાર્ડવેર કોમ્પ્યુટરના પણ અભ્યાસ કર્યા છે અને શિક્ષણ બોર્ડ અભિયાન કરેલું, જે અમને સુરેન્દ્રનગર મોકલવામાં આવ્યા હતા આઈજી તરફથી. ત્યાં શિક્ષણ બોર્ડ અભિયાનનું બે મહિના પૂરતા અમે ગયા હતા, જ્યાં કેદીઓને ભણાવવા માટે. ત્યાંથી પણ ભણાવીને પાછા આવેલા. અને અત્યારે હાલમાં અમને જેલમાં અત્યારે મુક્તિ આપી, એના માટે અમે સરકારની અને જેલ ખાતાની અમે આભારી માનીએ છીએ.
ભાઈઓનું મર્ડર થયેલું હતું અને લગભગ આશરે 2005માં એને ધરપકડ કરી અને 2007માં એને આજીવન કેદની સજા ધાંગધ્રા કોર્ટથી કરવામાં આવેલી હતી અને ધાંગધ્રા કોર્ટથી પછી રાજકોટ જેલે રાખવામાં આવેલા હતા અને પોતાના લાભની માંગણી કરતા તેને મોરબી સબજેલ ખાતે રાખવામાં આવેલા હતા. તેમને આશરે લગભગ 17 વર્ષ જેવો સમય જેલમાં કાપેલો છે અને અનિલભાઈ દાનાભાઈને જેલમાં જ્યારે હતા ત્યારે તેને એક સારી પ્રવૃત્તિ કરેલી હતી, જેમ કે જેલમાં સાફ સફાઈ કરવી, વાયરમેનનું કામ કરવું, વોચમેનની કામ કરવી, ફરજથી જેલ વોર્ડર તરીકે કામગીરી કરવી અને જેલમાં રહીને તેને એક કૌશલ્યવર્ધક તાલીમો લીધેલી હતી.